દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ટ્રાઇફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવા આજે બોડેલી ખાતે આવ્યા છે. તેમની સાથે સીધી વાત કરીશું લોકસભાની ચૂંટણીને લઈને. આજે તમે જે આવ્યા છો બોડેલી ખાતે, શા માટે આવ્યા છો, શું કહેશો?
બસ આજે ઓબ્ઝર્વર કેન્દ્ર પ્રદેશે નિમ્યા છે. એ અહીંના કાર્યકરો છોટાઉદેપુર લોકસભામાં આવતા અપેક્ષિત કાર્યકરોને એ સાંભળવાના છે. હું પણ એમાં અપેક્ષિત તરીકે મારું પણ નામ હોય, હું આ છોટાઉદેપુર લોકસભા માટે કેટલીક માહિતી એમને આપવા માટે આવ્યો હતો અને રજૂઆત કરી છે કે છોટાઉદેપુરની આ પરિસ્થિતિ છે અને આવા સમયે 5 લાખનું ટાર્ગેટ સર કરવું હોય તો આવો આવો પગલાં ભરવા જોઈએ, એ વાત કરી છે.
ખાસ કરીને આજે એક દિગ્ગજ નેતા કહી શકાય એવા નારાયણભાઈ રાઠવા ભાજપમાં જોડાઈ રહ્યા છે, તેને લઈને તમે શું કહેશો?
એ અમે એમનું સ્વાગત કરીએ છીએ. એક શક્તિ જે છે કોંગ્રેસની, એક શક્તિ તે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાઈ રહી છે તો અમારી શક્તિમાં વધારો થાય ને એનાથી અમે આદરણીય CR Patil સાહેબે જે સંકલ્પ કર્યો છે 5 લાખ મતોની લીડથી અમારે જીતવી, તો એ દિશા તરફ અમે આગળ વધી રહ્યા છે ને એનાથી ભારતીય જનતા પાર્ટી લોકસભાને ફાયદો થવાનો છે.
જી, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે ભાજપ છે તે આગળ વધી રહી છે અને આપ શું કહેશો જેને લઈને?
વાત એવી છે, કોંગ્રેસ જે નીતિ રીતિ છે એ ભૂલી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ કરે છે અને વિકાસ જ્યારે વિસ્તારનો થતો હોય તો સ્વાભાવિક છે દુશ્મનો પણ એમાં સામેલ થાય કે વિકાસમાં જોડાય છે અને આજે એને ધ્યાનમાં રાખીને નારાયણભાઈ રાઠવા વિકાસની રાજનીતિમાં જોડાઈ રહ્યા છે.
નારાયણભાઈ રાઠવા ઘણા સમયથી તમારી સામે આમને સામે લડતા હતા ચૂંટણી, હવે તમારા હાથથી હાથ મિલાવી દીધો છે.
એ સારી વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે, આ પહેલાં એમની કોઈક બીજી વિચારધારા હતી, પણ હવે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે, સારી વસ્તુ છે ને એનાથી પાર્ટીને વેગ મળશે.
હવે જે કોંગ્રેસનું જે રાજકારણ છે તે ઓછું થઈ ગયું છે, કારણ કે બહુ જ ઓછા કાર્યકર્તાઓ રહ્યા છે. સુખરામ રાઠવા પણ હવે કેવું લાગે છે તેને શું કહેશો?
હવે સુખરામભાઈના મનમાં શું છે એ હું કહી ના શકું, એ તો એમને જ કહેવું જોઈએ. પણ કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર અમે કરવા જઈ રહ્યા છે ને એ દિશા તરફ હવે છેલ્લી પાયરી પર અમે પહોંચી ગયા છે. કદાચ બની શકે એ પણ આવનારા દિવસોમાં જોડાઈ જાય, પણ કોઈ પણ શક્તિ સામે હોય તો એને અમે ઓછી આંકતા નથી. એ શક્તિનો ભરપૂર વિરોધ કરવા માટે, એ શક્તિની સામે લડવા માટે અમારી ભારતીય જનતા પાર્ટી પૂર્વ તૈયારી સાથે આગળ વધશે.
નારાયણભાઈ રાઠવા આજે ભાજપમાં જોડાયા છે, શું લાગે છે આગળ લોકસભામાં શું આવશે?
લોકસભા અમે જીત્યા છે 110%, એમાં કોઈ સવાલ ઊભો રહેતો. જીત એ નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટીની. ગુજરાતની 26એ 26 બેઠકો અમે જીતવાના છે. અમારું ટાર્ગેટ જે લીડ છે એ 5 લાખની ઉપર થાય એ ટાર્ગેટ સાથે અમે કામ કરી રહ્યા છીએ.
ધન્યવાદ. જે હતા રામસિંહભાઈ રાઠવા અને તેઓ કહી રહ્યા છે કે 5 લાખથી લીડથી અમે જીતીશું. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.